સ્વતંત્રતા દિનની આગલી મધરાત્રે કોસંબાના દાદરી વિસ્તારમાં એક હત્યાનો બનાવ સામે આવ્યો છે.
इमरान यूसुफ पठान दादी।
ये जो मर्डर हुआ है वो आपका क्या लगता है और कैसे हुआ?
हाँ, वो भांजा लगता है हमारा।
कैसे मर्डर हुआ उसका, किसने मारा,
धोखे से बुलाया फ़ोन करके ने उसको बहुत मारा, सभी बंगाल ने और उसके छोकरे ने, और मार डाला जगह पे।
किसके लिए क्यों मारा, ऐसा कुछ आपको मालूम है?
वो ऐसा पता नहीं, खाली इतना पता था कि भाई फ़ोन करा है, वो छोकरे का मोबाइल है उसके अंदर उसका फ़ोन नंबर है कि भाई मिस कॉल आया था तो वो गया पूछने के लिए काहे के लिए मिस कॉल किया, तो उसको मारा वहाँ पे ने मार डाला।
મારું નામ નીલોફર છે, હું દાદરી પર રહું છું.
ક્યાં રહે બેન, શું ઘટના બની છે?
રાતે આ ઝઘડો થયો ને તો અવાજ આવ્યો તો અમે લોકો જોવા માટે ગયા હતા, તો ત્યાં એ છોકરાને એ લોકો મારતા હતા, બે બા એના પપ્પાને એ છોકરો બે જણા ને એને મારીને નીચે ફેંકી દીધો ને ઢીકે ને ઢીકે છાતીમાં માર્યો ને છેલ્લે એનો શ્વાસ નીકળતો હતો તે વખતે બી એના સફીભાઈ ભંગારવાળાએ એને બે લાત મારી, અમે આંખે જોયું. અમે ત્યાં ઊભેલા હતા, અમે ત્રણ લેડીઝ જ હતા, જેન્ટ્સમાં કોઈ હતું નહીં ત્યાં. એમ બી અમે દસ સાડા દસ વાગ્યા સુધી બેસી જ રહીએ છીએ બહાર, તો બેઠેલા હતા અમે ત્રણ જણા, એક હું હતી, એક સુગરા બીબી
नीलोफर नीलोफर मोहम्मद
તમે તમારી નજરે જોયું બધું?
હતી. હા, નજરે જોયું અમે. મારું ઘર આ જ છે બાજુમાં.
શાનાથી માર્યું એમને?
ધીક હાથથી જ માર્યો, કઈ ઓજાર બોજાર કઈ નહીં હતા, હાથે ને હાથે જ માર્યો.
ગેબીમાં.
ગેબી માર માર્યો, છાતીમાં જ વધારે માર માર્યો એને.
કોસંબાના તરસાડી વિસ્તારની અંદર આવેલું દાદરી ફળિયામાં પંદરમી ઓગસ્ટની આગલી રાત્રે એક મર્ડરની ઘટના બની છે કે જેની અંદર એક અંગત અદાવતના લીધે કે કોઈ પણ પર્સનલ કારણના લીધે એક અઢાર વર્ષીય બાળકને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. જે આ પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો એ મૃત પામનાર બાળકના ઘરના દ્રશ્યો છે અને ઘરની અંદર ગમગીની છવાઈ ગઈ છે અને આખા વિસ્તારની અંદર જાણે ગમ ગમગીની છવાઈ ગઈ છે અને લોકો જાણે એવું લાગે છે કે કોઈક મોટું આભ તૂટી પડ્યું હોય. જ્યારે આ ઘટના બની જ્યારે આ ઘટના બની ત્યારે એક બેન છે આપણી સાથે, ત્યાં દાદરી વિસ્તારના જ છે, એમણે સમગ્ર ઘટના એમની આંખો નજરે જોઈ છે, તો આપણે સાંભળીએ એમના મુખેથી. હાજી, આપનું નામ શું છે?
મારું નામ નીલોફર છે. આ ઘટના બની ત્યારે એની મમ્મીએ શોર કર્યો તો અમે લોકો તે જગ્યા પર પહોંચી ગયા ત્યારે એને મારતા હતા, સામેવાળા એને માર મારતા હતા. એને ધીકે ને ધીકે છાતીમાં માર્યું ને છોકરાએ જગા પર જ જીવ દઈ દીધો.
તમે જોયું આ બેને જે કીધું, એમણે એમની નજરે જોયું છે કે સમગ્ર ઘટના શું બની છે. Mois Shaikh, D nine news, Kosamba.